નમસ્કાર દર્શક મિત્રો, Alert News લાઈવમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હું આમિર મલેક. જો આજના સમાચાર વિગતવાર. કતારગામ વિસ્તારની સોસાયટીમાં દલિતોને નો એન્ટ્રી, મિલકતનો માલિક હોવા છતાં સોસાયટીએ બહાર કાઢી મૂક્યા. લોકડાઉન પહેલાં જ કતારગામ વિસ્તારની સોસાયટીમાં મિલકત ખરીદનાર દલિત યુવાનને સવર્ણ સમાજનો કડવો અનુભવ થઈ રહ્યો છે. હિન્દુ સોસાયટીના મકાન લીધું હોવા છતાં તેને ત્યાં રહેવાનો અધિકાર નથી. આખી સોસાયટીએ વિરોધ દર્શાવીને ગૌરાંગ વાઢેલને તેની જ મિલકતમાંથી બહાર કાઢી મૂક્યો હતો. જેથી જુલાઈ મહિનામાં ગૌરાંગે પોલીસ મથકમાં અરજી કરીને ન્યાય માટે માંગણી કરી હતી, પરંતુ કતારગામ પોલીસ પણ તેની વાત સાંભળવાનો ઇનકાર કરી રહી હોય એમ કોઈ કાર્યવાહી કરવા માંગતી નથી. આ મુદ્દે ગૌરાંગે પોલીસ કમિશનરને સંપર્ક સાધ્યો છે અને તેને અહીંથી ન્યાય મળવાની આશા છે.
મારું નામ વાડેલ ગૌરાંગ કુમાર છે. મેં એક જાન્યુઆરી બે હજાર વીસમાં પ્રોપર્ટી લીધેલી છે કતારગામ વિસ્તારમાં. જે લોકો મને જાતિવાદક શબ્દો અપમાનિત કરે છે અને મને ત્યાં રહેવા દેવામાં નથી આવતો અને સોસાયટીએ થઈને કબજો લઈ લીધેલો છે ત્યાં, જેની અરજી મેં કતારગામ વિસ્તારમાં કતારગામ પોલીસ ચોકીમાં આપેલી છે. છેલ્લા છ મહિનાથી કન્ટિન્યુ અરજી ત્યાં સડી રહેલી છે, પણ અરજીનો કોઈ રિપ્લાય નથી આપતા. કન્ટિન્યુ બધાના જવાબ ચેન્જ કરવામાં આવે છે. કોઈ રીઝન નથી એ લોકો પાસે, કોઈ રીઝન મને નથી આપતા. જેને લગતું છ વાર કમિશનર ઓફિસ હું આવેલો છું, છથી સાત વાર, પણ મને કોઈ સોલ્યુશન નથી મળતું. જેનું મને મારી મીડિયા પર ને મારા મોદી સાહેબના સરકાર પર મને વિશ્વાસ છે કે મને મારો ન્યાય મળશે.
ઓકે.